હમને મજા મજા ને મજા. અંધારે અજવારે રખવારો કરહે ભગવાન, તમારો ભલો કરહે.
એટલે આપણે એમને વાતો કરતા હતા, મહેમાન તો આવી ગયો આપણે લ્યો.
અલ્યા નાથાજી, આ તો કેવો દિન ઉગ્યો ભાડા. વાત તો હાલ તો કરતા હતા ને ભગવાન નો માણસ તો આવે ભાડ. એ આવ ભાઈ આવ.
પ્રજા બધાના ઘર ઘણા દી આયો હે, ધનતેરસ નો દારો હે, મારો રામ તમારો હારો કરહે.
લે ભાઈ બે અટે બે
હા એ હારો થાય હો તમારો વેરાવાર હે. મારી મારી લાલભાઈ ફૂલભાઈ ઘણા દી આયો હે ભીખાબાના પરિવારમાં.
એ
હારો હારો ભગવાન તમારો કેટલા દીકરા હે?
બે હે બે દીધેલા.
બે હે. ભગવાન તમારો હાલો. એકનો નામ ગૌતમ હે, એકનો નામ જગો હે. કાકા
વાત હાચી ભાઈ તમારી, વાત હાચી તમારી કે
હે બે દીકરા હે ને. મારી લાલભાઈ ફૂલભાઈ આ માળા વાળી દેખી ગઈ હે. તમારો જોગ હારો હે, મોટો હે જગદીશ, નાનો હે ગૌતમ. આ નામ ગોગાએ પાડીએલો હે. હાચો?
હાસુ બોલ્યો ભાઈ, તું આયો છે બોલ્યો હાસુ. લે થોડી હું જોડે આવું.
હા હા, તમારો હાથ દેખો હે. હા હા, બહુ કાઠા દી ગયા હે તમારા ભાઈ. પણ હમણાં જાર વઢાઈ હે જાર.
હા વાડી વાડી
હા, ઓનલાઈન ટ્રેક્ટર બોલાવીને વઢાઈ નાખી હે.
આવે
તો તમે મારો નામ સગથો મદારી હું હું કાકેરમાં રહેવા વાળો. તો તો મારી લાલભાઈ ફૂલભાઈ આજ વેરાય આજ આવી ગઈ તારા આંગણે. અને આજે ધનતેરસ નો દાડો હે, અને જો બોલ્યા વગર જવું તો મારું નામ સગથો મદારી નહીં.
ભાઈ સગતા વાત હારી વાત ગો
અને ભાઈ એક વાત કેવી હે, આજે ધનતેરસ નો દાડો હે અને તું ધન પૂજન કરે હે, પણ તારા ઘરમાં ધનલક્ષ્મી દેખાતી નહીં, એડો દેખાય હે મને મદારીને.
કે
હા ભાઈ, તમે આજે ધનતેરસ હે, થોડો ધન પૂજો કે નહીં?
ધન તો રાશ્યું હોય તાર પૂછે કોઈ ધન રાશ્યું નથી. અલ્યા આય આય છોકરા હોય આય
હા, આ તારો ડોકરો શું કે છે? કોઈ રાખ્યો નહીં તે
કંજે કોઈ રાશી જ નહીં લ્યા.
શું કરીને ગયા તારા ગંડિયા?
કંજે કોઈ રાશી નહીં, બધું કોઈ ગયા.
જા તારે મો આ ઠેઠ ગિરનારની તળેટીમાંથી મણકો લાયો હું તારા માટે. આ મણકાનું પૂજન કરજે. આવતી ધન ધનતેરસ સુધી જો તારી દી તારી વેરાવરે તારી મારી લાલભાઈ ફૂલભાઈ તારો જફરીયો ગોગો તારી ચૂડેલ ને તારે સતરા ડોહાની જો તારો હથેરીમાં જો કદાચ આવીને રૂપિયા આપે તો મોન જા. ધન પૂજો આજે.
પૂજવો તો પડે હે.
કેટલો પડ્યો હે ઘરમાં?
ઘરમાં તો રાખ્યું નથી પણ લાવવું પડશે.
અલ્યા એવો મત વિચાર કરે, મારી લાલભાઈ ફૂલભાઈ આ મારામાં બેઠેલી હે. તારે આવતા ધનતેરસ સુધી આ મણકો હે ને તો તારા ઘરમાં મેલજે. અને જો કદાચ આવતી ધનતેરસ સુધી તારો ધનના ઢગલા ના થઈ જાય ને, તારા ખેતરમાં તારા વાડા ઘેરે તારા ખૂણામાં ખૂણા ખચકે જો કાંઈ જો રાખે ને તો આ મણકો તો તો મારો નામ.
લે છોકરા, મણકો હમ મિલતી આવ્યો છે તે હવે પૂજવું પડશે. અચલ ધન તે આવતી ધનતેરસ હારી જાય.
હા રેડો કાકા ને પૂછશે બરો.
હવે કેવું પૂજે એટલે આમ ધનતેરસ બની જાય જબર ને દાગીના ને બીજા રૂપિયાના વરસાદ થઈ જાય એવું પાછું.
એ હારું.
હવે ના કે પૂજ્યું એવું ને એવું પૂજતું પાછા
અને કાકા કાકા તમે બાર મહિના હું આવું તો તમે મને થોડી દક્ષિણા આલજો અને જરૂર તમારી વેરાવર હે, તમારી સધી તમારી વેરાવર હે, જરૂર તમારો હારો કરે હે. આમાં સોમા ભાઈ તમારે કોઈ કુટુંબ થાય હે?
થાય તો છે.
હા, તો હું પોકી ગઈ નહીં માતા.
માતા તો તમારી હાચી.
હે હા, એમ તો હું જેવો તેવો નહીં.
તો હવે વાને થોડી કોઈ કણક આલો તો એ ઘર ભેગા થઈ.
લે હેડો હું લાવું તાન કાકા.
હા તો થોડું લેતા આવો.
એટલે આ ડોહો ચોથી બધા લઈને આવે, ઘરે ખાવા દોણા નથી, બધાના લાલ કરે. લે ડોહા જરે બાજરી.
હા, એ હારો કરે હો ભગવાન તમારો ભલો કરે. નોકરીનો થોડો લાભ મળે. જો મદારીને આ દાઢી હમ તાક્યો હે તું તો તારો બેડો પાર થઈ જાહે. તારી જમણા ભાગમાં થોડો કાળો તલ હે
હવે
તો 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 તારે નોકરીનો સંભવ હે. મારો બાપો મારો ગોગો ઝેફરિયો તારો હારો કરે હે. લેબડા ને બેઠો હે, થોડો હાથ ચડે હે.
હવે
છોકરી મરી ગઈ હે, ખેતરમાં ગઈ હે. હવે હું હેડું તારે મારે બે ઘર ફરું તો મારે થોડો દાડા ઝોળીમાં આવે તો મારે છોકરા ટાબરિયા ખાય તો તમારો હારો થાય.
હા જો બે ઘર ફરતા આવો. હા ફરતા આવો ફરતા આવો.
હા
એ ભલે ફરતા આવો
એ ઘર ફરો તો તમારે દોણા મળે.
હા, મજા થાય હો ભાઈ.
ફરતા આવો ભલે.
થોડો આને આની સેવા કરજે, તારા આની સેવા કરજે.
ડોહો કોઈ વધવા જ નહીં દેતો.
એટલે એ તો વધશે, એ તો ધનતેરસ પૂજો તો વધશે.
અરે
એ તો આ તો લઈ હાસું કીધું એને ભાઈ.
તો પૂજવાનું ચાલુ કરો. આજે ધનતેરસ હે અને રોણી શિખાના પડ્યા હોય તો થોડા લાવીને ધનતેરસ પૂજો તો તો હારો કરે, તમારી વેરા વરી જાય. અને આવતી ધનતેરસ જો તમારે આ બંગલા ને ગાડીઓ ના ફરતી હોય ને બજારમાં તો મારો નામ સગતો મદારીને.
એ ભલે.
એ ભલે આવે તો.
એ હારું હારું હો ભાઈ, એ બધે મજા મજા કરે, મારો રામ હારો કરશે હવને.